સમાજ દ્વારા દિવાસાના દિવસે સ્વજનોને શ્રદ્ધાંજલિ અપાઈ. દિવાસાના દિવસે દેવી પૂજક સમાજના લોકોએ બ્લડ ડોનેશન કર્યું. પાલનપુર શહેરમાં દિવાસાના દિવસે દેવી પૂજક સમાજના લોકો દ્વારા સ્મશાનમાં જઈ મૃત્યુ પામેલા પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપી હતી અને આ પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયો, જેમાં દેવી પૂજક સમાજના લોકોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું અને દિવાસાના દિવસે દેવી પૂજક સમાજ દ્વારા સ્મશાનમાં જઈને પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. તે જ રીતે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં વિદ્યા મંદિર સ્કૂલની બાજુમાં આવેલ દેવી પૂજક સમાજના સ્મશાનમાં દેવી પૂજક સમાજના લોકો દ્વારા મોટી સંખ્યામાં મૃત્યુ પામેલા પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં આવ્યા હતા અને પોતાના સ્વજનોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી ને સમાજના લોકોને બ્લડની જરૂર પડે તો સમયાંતરે સહેલાઈથી બ્લડ ઉપલબ્ધ થઈ શકે તે માટે સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકોએ બ્લડ ડોનેટ કર્યું. પ્રસંગે સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકો હાજર રહ્યા હતા.
અમારી પટણી સમાજ એ આ યુવાનો મેન તહેવાર દિવાસો તરીકે ઓળખવામાં આવે છે. આ દિવાસાના તહેવારે અમારે લોકો ફૂલ લઈને, પાઘડી લઈને ત્યાં આપણે ત્યાં તેમના સ્મશાનગૃહમાં ફૂલ, ફ્રૂટ કે તે લઈને આપવા આવે છે. અને અમારી સમાજ ખૂબ દયાળુ અને દશામાના દિવાસાના પહેલાંના દાડે જ આવે છે અને અમાવસ્યા દાડે પાલનપુર મીરા ગેટની બાજુમાં અમારે પટની સમાજનો દિવાસો ભરાય છે.
હું અજમલભાઈ રાજનભાઈ પટણી, લારી એસોસિએશન પ્રમુખ છું અને સમાજના સભ્ય પણ છું. અહીંયા અમારા પૂર્વજોની શ્રદ્ધાંજલિ આપવા માટે 12 મહિનામાં એક જ વખત અમારો તહેવાર ઉત્સવ ઉજવાય છે. લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં અહીંયા જે પૂર્વજો મરી ગયેલા હોય તેને ફૂલની યાદમાં તેમની શ્રદ્ધાંજલિ અપાય છે.
કિશોરભાઈ બાબાભાઈ અગ્રીવાળા 101, રામ ભરોસે 101,
અહીંયા અમારે સમાજની અંદર અમારા જે સભ્ય છે, જે શિક્ષણ સમિતિવાળા છે, ત્યાં આગળ અમે બ્લડનો બી કેમ્પ રાખેલો છે. અને અમારી સમાજની અંદર કોઈપણ જાતની તકલીફ પડતી હોય, જેવી કે અમારી સમાજની અંદર કોઈ બ્લડની કોઈ જરૂર પડતી હોય તો અમારી સમાજના જે યુવાનો છે તે બ્લડ આપે છે.
રામ ભરોસે 101. બહેનો દાન કરતા રહેજો. વિજયભાઈ કાબરાવાળા 201,
અને અમારી સમાજની અંદર દરેક રીતે માતાજી અને અહીંયા પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપી અને એમને ફૂલ પુષ્પ અર્ચના કરે છે.
ઉમાભાઈ પાલનપુરિયા તરફથી 101.